મારા નાના ટ્યુશન ક્લાસમાં નીલમ નામની એક વિધવા મહિલા ભણાવવા આવતી હતી. તે મને ધીમે ધીમે દિલથી ખૂબ ગમવા લાગી. એક દિવસ હું તેમના ઘરે ગયો ત્યારે ત્યાં કોઈ નહોતું. તેણે મને અંદર બેસવાનું કહ્યું અને પછી જે થયું. મિત્રો, વિડીયોમાં આવતા નામ, પાત્ર અને ઘટના માત્ર કાલ્પનિક છે. આ વાર્તા મનોરંજન અને પ્રેરણાત્મક હેતુ માટે બનાવવામાં આવી છે. તો મિત્રો, મારું નામ વિક્રમ છે. હું એક નાના શહેરમાં ઘરે જ ચાલતા નાના ટ્યુશન ક્લાસમાં બાળકોને ભણાવું છું. મારું જીવન બહુ સરળ અને એક જ જેવું ચાલતું હતું, પરંતુ અંદરથી હું ઘણો ખાલી અને ઉદાસ અનુભવતો હતો, કારણ કે મારી પત્ની ગીતા થોડા વર્ષ પહેલાં એક અચાનક હાર્ટ એટેકથી આ દુનિયામાંથી ચાલી ગઈ હતી. હવે તેના વગર ઘરમાં એક અજીબ શૂન્યતા હતી. તેની તસવીરો, તેના વપરાયેલા કપડાં, તેની પસંદની વસ્તુઓ, મને બધું જ તેની યાદ અપાવતું હતું. દરરોજ સવારે ઉઠીને ટ્યુશનની તૈયારી, બાળકોને ભણાવવા, તેમની નાની મોટી મુશ્કેલીઓ સાંભળવી, આમ દિવસ ખતમ થતાં ઘરે પાછા આવીને એકલા ભોજન કરવું. હવે આજ મારું રોજિંદુ જીવન બની ગયું હતું. રાત્રે જ્યારે શહેર ઊંઘી જતું ત્યારે મારા મનમાં એક જ પ્રશ્ન ગુંજતો, શું આખું જીવન આ એકલતામાં જ વિતાવવું પડશે? શું ક્યારે ફરીથી કોઈ મારા જીવનમાં આવીને તેને પૂર્ણ કરશે? પરંતુ એક દિવસ અમારા ટ્યુશન ક્લાસમાં એક નવી શિક્ષિકા જોડાઈ, નીલમ. તે ખૂબ શાંત, સમજદાર અને બાળકો સાથે અત્યંત પ્રેમથી વર્તતી હતી. તેના ભણાવવાની રીત એટલી મધુર હતી કે બાળકો તેના વર્ગમાં બેસીને ખુશ થઈ જતા. પહેલી વખત જ્યારે મેં તેને જોઈ તો લાગ્યું કે તેના ચહેરા પર કોઈ ઊંડું દુઃખ છુપાયેલું છે. તેની આંખોમાં એક પ્રકારની વેદના હતી, પણ તેમાંથી જીવન પ્રત્યેની આશા અને હિંમત પણ ઝલકતી હતી. ધીમે ધીમે અમારી વાતચીત શરૂ થઈ. ટ્યુશન પછી ક્યારેક ચા પીતા પીતા બાળકોની પ્રગતિ વિશે ચર્ચા થતી, ક્યારેક કોઈક વિદ્યાર્થીની સમસ્યા મળીને ઉકેલતા. એક દિવસ તેણે મને કહ્યું કે તેને બાળકો સાથે વાત કરવામાં ખૂબ આનંદ આવે છે, કારણ કે તેની પોતાની એક નાની દીકરી છે જે તેના જીવનનો આધાર છે. આ નાની નાની વાતોએ અમારી ઓળખાણને ગાઢ બનાવી.
પણ એક અઠવાડિયું તે ટ્યુશનમાં ન આવી. મને ચિંતા થઈ. એક સાંજે હું તેના ઘરે ગયો. મેં ડોરબેલ વગાડી. ડોરબેલ વગાડતા તેણે દરવાજો ખોલ્યો. મને જોઈને તે થોડી આશ્ચર્યચકિત થઈ, પણ પછી મને અંદર બોલાવી અને ચા બનાવીને આપી. મેં પૂછ્યું, કેટલાક દિવસથી નથી આવ્યા, બધું ઠીક છે ને? તેણે ધીમેથી કહ્યું, મારી દીકરી સારિકાની તબિયત ખરાબ હતી, તેથી ઘરે જ છું. વાત વાતમાં મેં તેના પરિવાર વિશે પૂછ્યું. તેણે આંખો નીચી કરીને કહ્યું, મારા પતિનું 4 વર્ષ પહેલાં એક કાર અકસ્માતમાં અવસાન થયું હતું. હું વિધવા છું. મારી એકમાત્ર દીકરી સારિકા છે, માત્ર 7 વર્ષની. તેના માટે જ હું આ ટ્યુશન કરું છું, જેથી તેને સારું શિક્ષણ મળે અને જીવનમાં આગળ વધી શકે. એ વખતે મારા અંતરમાં કંઈક હલનચલન થઈ. મને સમજાયું કે તેનું દુઃખ મારા જેવું જ છે. મેં પણ મારી પત્નીને ગુમાવી હતી. મેં તેને વાત કરી. ગીતાની અચાનક વિદાય, તેના વગરની એકલતા, રાત્રે ઊંઘ ન આવવી. અમે બંને ઘણીવાર ચૂપ થઈ ગયા, પણ એ ચૂપમાં એકબીજાના દર્દને સમજવાની શક્તિ મળી. મેં મનમાં નિર્ણય કર્યો કે તેને ક્યારેય એકલતાનો અનુભવ થવા નહીં દઉં. ધીમે ધીમે મારી ભાવનાઓ પ્રેમમાં બદલાઈ. હું અવારનવાર તેના ઘરે જતો, સારિકા સાથે રમતો, તેને વાર્તાઓ સંભળાવતો, તેની સાથે રંગોળી બનાવતો, તેને ચોકલેટ લાવી આપતો. સારિકા મને વિક્રમ અંકલ કહીને બોલાવતી અને તે મારી પાસે આવીને તેની સ્કૂલની વાતો કરતી. એક દિવસ તેણે મને કહ્યું, અંકલ, તમે અમારા ઘરે આવો ત્યારે મને લાગે છે કે પપ્પા પણ આવી ગયા છે. એ શબ્દોએ મારું હૃદય ભીંજાઈ ગયું. મને લાગવા લાગ્યું કે મારા જીવનની ખાલી જગ્યા ધીમે ધીમે ભરાઈ રહી છે. છેવટે એક રવિવારે મેં નીલમને સીધું કહી દીધું, નીલમ, નીલમ, હું તને પ્રેમ કરું છું. તું વિધવા છે એ મારા માટે કોઈ મુદ્દો નથી. મને તારી હિંમત, તારી મમતા અને તારી જીવન પ્રત્યેની લગાવ ખૂબ ગમે છે. હું તને અને સારિકાને મારા જીવનનો અભિન્ન ભાગ બનાવવા માંગુ છું. અમને એક સુખી પરિવાર બનાવવા માંગુ છું.
મારા શબ્દો સાંભળી તેની આંખો છલકાઈ ગઈ. તેણે ધીમેથી કહ્યું, વિક્રમ, મેં ક્યારેય વિચાર્યું નહોતું કે મારા જીવનમાં ફરી આટલો સાચો પ્રેમ આવશે. તમે સારિકાને પણ પોતાની દીકરી જેવી અપનાવશો એ જાણીને મારું મન શાંત થઈ ગયું છે. આ પછી અમારા સંબંધો વધુ ગાઢ થયા. થોડા સમય પછી અમે કોર્ટમાં જઈને લગ્ન કરી લીધા. સારિકાને મેં ગોદમાં ઊંચકી અને કોર્ટમાંથી બહાર આવતા તેણે પહેલી વખત મને પપ્પા કહીને બોલાવ્યો. એ અવાજ સાંભળીને મારી આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. મને લાગ્યું કે જીવન ફરીથી નવો જન્મ લઈ રહ્યું છે. લગ્ન પછી જીવન ખૂબ મધુર અને ભરપૂર બની ગયું. સવારે નીલમ ચા બનાવીને આપે, સારિકા મારી ગોદમાં બેસીને તેના સ્કૂલના પ્રોજેક્ટ વિશે વાત કરે. હું ટ્યુશનમાં જાઉં અને સાંજે ઘરે પાછો ફરું ત્યારે બંને મને દરવાજે ઊભા રહીને પપ્પા આવ્યા કહીને ભેટી પડે. અમે સાથે મળીને રજાઓમાં બહાર ફરવા જઈએ, સારિકાને ઝૂ લઈ જઈએ, તેના જન્મદિવસ પર સરપ્રાઈઝ પાર્ટી કરીએ. એ નાની નાની ક્ષણો જીવનને અમૂલ્ય બનાવી દેતી. સમય વીતતા મને સમજાયું કે જીવન હંમેશા નવી તકો આપે છે. જો આપણે હિંમત રાખીને, દિલ ખોલીને કોઈને અપનાવી લઈએ તો દુઃખ પછી પણ સુખ ફરીથી આવી શકે છે. આજે વર્ષો વીતી ગયા છે. સારિકા હવે કોલેજમાં જાય છે, ખૂબ હોશિયાર છે અને હંમેશા હસમુખી રહે છે. નીલમ મારી જીવનસાથી તો છે જ, પણ મારી સૌથી વફાદાર મિત્ર અને સાથી પણ છે. અમે બંને ઘણી વખત રાત્રે બેસીને જૂની યાદો યાદ કરીએ છીએ, દુઃખની અને ખુશીની, અને અનુભવીએ છીએ કે ભગવાને અમને એકબીજા માટે જ મોકલ્યા હતા. મિત્રો, મને સમજાયું છે કે સાચો પ્રેમ ક્યારેય સમાજના નિયમો, ભૂતકાળ કે પરિસ્થિતિ પર નિર્ભર નથી. એ તો ફક્ત દિલની ઊંડાઈમાંથી ઉદ્ભવે છે. જો દિલથી પ્રેમ સાચો હોય તો તે જીવનને નવી આશા, નવો અર્થ અને નવી દિશા આપી શકે છે. આ ફક્ત મારી વાર્તા નથી, આ ઘણા લોકોની વાસ્તવિકતા છે જેમણે પોતાના પ્રિયજનોને ગુમાવ્યા છે.
પણ ફરીથી પ્રેમની તક મળી છે. એકલા રહેવું એ જીવનનો અંત નથી. સાચો સાથ, સાચો પ્રેમ અને થોડી હિંમત જીવનને ફરીથી જીવવા માટે પ્રેરણા આપી શકે છે. મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો એક નાની કોમેન્ટ જરૂર કરજો, તમારા વિચારો જણાવજો અને જતા પહેલાં વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી નવી પ્રેરણાદાયી વાર્તાઓનું નોટિફિકેશન તમને મળે. ફરી મળશું એક નવી વાર્તા સાથે. મળીએ આવતીકાલે મિત્રો, ત્યાં સુધી આવજો. વાર્તા પૂરી સાંભળવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. જય ગુજરાત.